સુરતથી સમાચાર બારડોલીના પેટ્રોલ પંપ નજીક અકસ્માતની ઘટના બની મોપેડ અને મોટર વચ્ચે અકસ્માત સર્જાયો અકસ્માતમાં પાંચ યુવાનો ઈજાગ્રસ્ત થયા અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ બારડોલીના વાડીવાલા પેટ્રોલ પંપ નજીક અકસ્માતની ઘટના બની છે તો બારડોલીમાં અકસ્માતમાં પાંચ યુવાનો કઈ રીતે ઈજાગ્રસ્ત થયા પૂરપાટ ઝડપે આવતા મોપેડ અને મોટર સાયકલ વચ્ચે અકસ્માતની આ ઘટના બની જેમાં પાંચ યુવાનોને ઈજા પહોંચી હતી કઈ રીતે રફતારનો કહેર મશીન નું ટાયર મહિલાના માથાના ભાગે ફરી વળતા મોત નીપજ્યું ગોત્રી નિલાંબર સર્કલ પાસેની આ ઘટના મહિલા પોતાની દીકરીને સ્કૂલમાં મૂકવા જતા હતા તે સમયે અકસ્માતની ઘટના સર્જાઈ ગોત્રી પોલીસ ઘટના સ્થળે પર

જે વાહન ચાલક હતો તે નશાની હાલતમાં હોવાનો આરોપ છે અને આડેધડ તેણે વાહન હંકારીને એક મહિલાનો જીવ લઈ લીધો આ મહિલા પોતાના બાળકને સ્કૂલે મૂકવા જઈ રહ્યા હતા તેમને શું ખબર હતી કે એક વાહન ચાલક તેમની પર ત્રાટકશે કાળ બનીને મુંબઈથી ભાવનગર આવતી સ્પાઈસ જેટની ચાલુ ફ્લાઇટમાં ટેકનિકલ ક્ષતિ સર્જાઈ મુંબઈ એરપોર્ટ પર મુસાફરોએ હોબાળો મચાવ્યો ભાવનગર આવવા સત્તર મુસાફરો બેઠા હતા પરંતુ નવસારી પહોંચતા ફ્લાઇટ નહીં પકડતા ફ્લાઇટને મુંબઈ પરત લઈ જવાય ચાલુ ફ્લાઇટમાં ટેકનિકલ ક્ષતિ હોવાની પાઇલોટે જાહેરાત કરતા મુસાફરોના જીવ ટાળવે ચોંટ્યા બીજી તરફ મુંબઈ ફ્લાઇટ પરત લઈ જઈ મુસાફરો માટે અન્ય કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન કરાતા મુસાફરોએ મુંબઈ એરપોર્ટ પર હોબાળો મચાવી દીધો સમાચાર વલસાડથી વલસાડમાં શાકભાજીની આડમાં દારૂની હેરાફેરી વોચ ગોઠવી આરોપીને દબોચવામાં આવ્યા પોલીસે મુંબઈ સુરત જતા ટેમ્પાને ઝડપ્યો પોલીસે ચાર લાખથી વધુની કિંમતના મુદ્દામાલ સાથે સુનિલ નવરે નામના આરોપીની ધરપકડ કરી જ્યારે અન્ય એક વોન્ટેડ આરોપીની શોધખોળ હાથ ધરી વલસાડ પોલીસની સતર્કતાના કારણે બુટલેગરોના વિચિત્ર કિમિયા પર પાણી ફરી વળ્યું અમદાવાદમાં વિદ્યાર્થીઓના બે જૂથ વચ્ચે બબાલની ઘટના શેલા વિસ્તારની શાંતિ બિઝનેસ સ્કૂલનો બનાવ કોલેજમાં ગણેશ સ્થાપના વખતે બબાલ થઈ સ્થાપનાવાળી જગ્યાથી યુવતીને હટવાનું કહેતા બોલાચાલી થઈ બંને પક્ષના લોકો વચ્ચે મારામારી થઈ વિદ્યાર્થીનીના પિતાએ થાર ગાડી ઓવર સ્પીડમાં ચલાવી ઓવર સ્પીડ કારને કારણે લોકોનો જીવ જોખમમાં મુકાયો એક વિદ્યાર્થીના પગના ભાગે પણ ગુનો નોંધ્યો છે જુદી જુદી એજન્સીઓના અધિકારી હોવાની ઓળખ આપી છેતરપિંડી કરતા આરોપી ભરત છાબડાની ધરપકડ કરી છે આરોપી વિરુદ્ધ અમદાવાદ અને ગાંધીનગરમાં કુલ ચાર ગુના નોંધાયા હતા છેલ્લા દોઢ મહિનાથી ભરત છાબડાને ફોન બંધ કરી

પેરેન્ટલ હોમ જે છે એ સેક્ટર તેર કર્નાલ હરિયાણા ખાતેનું છે આરોપી વિરુદ્ધ ત્રણ ગુના અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ખાતે નોંધાયા બાદ આ જ પ્રકારનો એક ગુનો ગાંધીનગર જિલ્લાના અડાલત પોલિશન ખાતે પણ નોંધવામાં આવેલો છે ત્યાં પણ એ જે હોટૅલમાં રોકાયેલ હતો ત્યાં પણ આ જ પ્રકારે પોતાનો પ્રભાવ ઉભો કરી બનાવટી દસ્તાવેજો વગેરે રજૂ કરીને ત્યાં પણ એણે હોટલમાં મળતી સેવાઓનો મફત ફાયદો લીધેલો છે

શાંતિનો માહોલ છે રાજ્યમાં શાંતિ સુલેહ રહે તે માટે સરકાર કામ કરી રહી છે હર્ષભાઈ સુરતમાં આખી રાત દરમિયાન ત્યાં હતા આખો ઉજાગરો કરી સમગ્ર પરિસ્થિતિને કંટ્રોલમાં લીધી છે અને સત્યાવીસ લોકોની રાતોરાત કોમ્બિંગ કરી અને અટકાયત પણ કરી છે સત્યાવીસ જેટલા લોકોની અટકાયત કરી છે અને તમામ કોમવાદી પરિબળો ક્યાંય ગુજરાત ઉપર હાવી ના થાય એની તકેદારી રાજ્ય ગૃહ વિભાગ અને આદરણીય મુખ્યમંત્રી ખૂબ સારી રીતે એના ઉપર વોચ કરી રહ્યા છે જેથી કરી અને હવે આ કોઈ છૂટો દોર ના મળે એના માટેની સમગ્ર કાર્યવાહી મ્યુનિસિપલ કોર્પોરેશનના આનંદનગર વિસ્તારમાં રોડ પરની સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં જોવા મળી શહેરમાં ભૂતકાળમાં સ્ટ્રીટ લાઇટ બંધ હોવાથી અનેક વખત અકસ્માતના બનાવો સામે આવ્યા છે છતાં પણ હજી અનેક સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં જોવા મળી રહી છે શહેરમાં અનેક રસ્તાઓ એવા છે કે જ્યાં હજારો વાહનોની અવર જવર મ્યુનિસિપલ કોર્પોરેશનની ઘોર બેસરકારી સ્પષ્ટ રીતે સામે આવી રહી છે કારણ કે અનેક વખત સ્ટ્રીટ લાઇટો બંધ હોવાના કારણે અકસ્માતો સર્જાયા હોવાના બનાવો બન્યા છે તેમ છતાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે લાઇટ વિભાગ છે તે હજી સુધારવાનું નામ નથી લઈ રહ્યું કારણ કે શહેરમાં હજી પણ અનેક એવી સ્ટ્રીટ લાઇટો છે તે બંધ હાલતમાં જોવા મળી રહી છે આપ જોઈ શકો છો દ્રશ્યમાં સો ફૂટ આનંદનગર જે રિંગ રોડ છે કે જ્યાં અનેક જે સ્ટ્રીટ લાઇટો છે તે હાલમાં બંધ હાલતની અંદર જોવા મળી રહી છે મહત્ત્વની બાબત તો એ છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના લાઇટ વિભાગની અંદર લગભગ એક લાખથી વધારે ફરિયાદો પણ થઈ ચૂકી છે તેમ છતાં આ સ્ટ્રીટ લાઇટો છે તે ચાલુ કરવામાં નથી આવી રહી ભૂતકાળની અંદર પણ સ્ટ્રીટ લાઇટો બંધ હોવાના કારણે અનેક અનેક અકસ્માતના બનાવો પણ સામે આવ્યા છે છે અને નિર્દોષ લોકોએ જીવ ગુમાવવાનો વખત આવ્યો ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ના સત્તાધીશો ને અધિકારીઓને આ બાબતનું ભાન ક્યારે થાય છે તે જોવું રહ્યું કેમેરામેન હરીશ શર્મા સાથે ઋત્વિક સોની ન્યૂઝ ન્યુઝિંગ ગુજરાતી અમદાવાદ હવે લોકમેળાની દ્વારકાના જામ લોકમેળામાં માનવ મહેરામણ ઉમટ્યું છે લોકમેળાના આકાશી દ્રશ્યો સામે આવ્યા શ્રીરેશ્વર મહાદેવના પટાંગણમાં આયોજિત મેળામાં ઋષિ પાંચમ પર મિની તરણેતર ગણાતા આ મેળામાં આસપાસના જિલ્લામાંથી પણ લોકો આવતા હોય છે લાખોની સંખ્યામાં લોકો લોકમેળાનો આનંદ લે છે કોઈ અનિચ્છનીય ઘટના ના બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો મેળામાં સીસીટીવી થી સતત મોનિટરિંગ કરાઈ રહ્યું છે નવ સપ્ટેમ્બર સુધી આ લોકમેળાનું આયોજન કરાયું છે

જોવા મળે છે આપણને અહીંયા અને એકદમ મજા આવે છે જોયે તો એકદમ આનંદ અમારું ગ્રુપ આવ્યું છે એકદમ મોટું રાજકોટ થી જામનગર થી અને ક્યાં ક્યાં થી માણસો અહીંયા મેળો કરવા માટે આવે છે આ જામ ખંભાળિયા માં શિરો માં જે ભોગ્ય અને શાનદાર મેળો યોજાણો છે તેનું આયોજન પોલીસ નું આયોજન બધું વ્યવસ્થા એટલી સરસ છે તમે લોકો આવો ને તો હું તો આનંદ માણો જ છું પણ તમારે આનંદ માણવા માટે પણ અહીં આવવું પડે હવે આગળ વાત કરીશું ભાદરવી પૂનમના મેળાના આયોજન બનાસકાંઠાના અંબાજી ખાતે ભાદરવી પૂનમના દિવસે દર્શન કરવાનું અનોખું મહાત્મ્ય છે જેથી હાલ ભક્તો પગપાળા અંબાજી જઈ રહ્યા છે પંચમહાલ જિલ્લામાંથી પણ મોટી સંખ્યામાં ભક્તો રથ લઈ પગપાળા માતાજીના દર્શનાર્થે જઈ રહ્યા છે હાલ વરસાદી માહોલ વચ્ચે ભક્તો બોલમાળી અંબે જય જય અંબેના જય ઘોષ સાથે ઝૂમતા ઝૂમતા પદયાત્રા કરતા જોવા મળી રહ્યા છે યાત્રીઓની સેવા માટે ઠેર ઠેર વિસામાનું પણ આયોજન કરાયું છે અંબાજી ભાદરવી પૂનમના મેળાને હવે ગણતરીના દિવસો બાકી છે વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરી લેવાઈ છે માઈ ભક્તો માતાજીના દર્શન માટે પગપાળા અંબાજી આવા નીકળી ગયા છે તો પદયાત્રીઓની સેવા માટે સેવાભાવી સંસ્થાઓ દ્વારા કેમ્પનું પણ આયોજન કરાયું છે ત્યારે ઊંઝાથી સાતસો પચાસ મહિલાઓનો સંઘ અંબાજી પહોંચ્યો સામા પાંચમના નિમિત્તે એક દિવસના ધાર્મિક પ્રવાસે મહિલાઓનો સંઘ નીકળ્યો આ સંઘ દ્વારા અંબાજી મંદિરે ધજા ચઢાવાઈ ભાદરવી પૂનમે ભારે ભીડ રહેતી હોવાથી સાતસો પચાસ મહિલાઓએ મેળા પૂર્વે માતાજીના દર્શનનો લાભ લીધો સ્વૈચ્છિક સંસ્થા આર કે ફાઉન્ડેશન દ્વારા તમામ ખર્ચ કરવાનો નિર્ણય કરાયો છે આજે અમે ટોટલ સાતસો થી આઠસો બેનો ઊંઝા ગામ આરકે ફાઉન્ડેશન દ્વારા સરસ ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે અને આજકાલ કરતાં સત્તર અઢાર વર્ષ થઈ ગયા સાતસો થી આઠસો બહેનોને ઋષિ પાંચમના દિવસે સ્પેશિયલ વિશ્વેશ્વર નાહવા માટે લઈને આવે છે અને અંબાજી દર્શન કરવા માટે લઈને આવે છે ખૂબ ભીડભાડ હોય છે એટલે અમે એડવાન્સમાં સારી વ્યવસ્થામાં દર્શન કરી દીધા સાતસો થી આઠસો બહેનો આવે છે આ આ સંગમો આગોતરા એવું આયોજન છે કે ભાદરવી પૂનમના દિવસે મેરો બહુ મોટો થતો હોય છે જે એના ભાગ રૂપે એડવાન્સ દર્શન કરાવીને દરેક બહેનો માતાઓને લાભ મળી રહે એના માટે આગોત્રા આયોજન કરેલ છે બુલેટિનમાં રોકાઈશ્વક નાનકડા વિરામ માટે આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી